ચાલુ કરો. જે વિદ્યાર્થી મહિનામાં જેટલા દિવસ હોય ને સો ટકા હાજરી હોય એને આપણે દર મહિનાની છેલ્લી તારીખે અથવા પહેલી તારીખે ઇનામ આપીશું, બરાબર ને? તો જેની સો સો ટકા હાજરી હોય દર મહિને, બરાબર છે? તો એકથી પાંચમાં મિત, મિત ગામ ગયો છે, તાળી પાડો. પછી નેહા, જુલાઈ મહિનામાં એની સો ટકા હાજરી છે, બરાબર? પછી છ થી આઠમાં આશીષ, બરાબર. પછી આશીષ પછી કિંજલ, પછી હેનિલ. તો તમે આ રીતે દર મહિને સો સો ટકા હાજરી હોય તમારી, તો દર મહિને અલગ અલગ ઇનામ આમ મળશે, બરાબર? ચાલો, સાતમામાં કોઈ નથી, એક જ એક હાજરી ગેરહાજર માટે એક જ ગેરહાજર હતી. હવે આઠમામાં રીતિકા,
સાતમામાં.
હા સાતમામાં રીતિકા ને સોનાક્ષી
સાતમા વૈશાલી.
અને વૈશાલી.
વૈશાલી અને સાહિલ.
હવે આ જે બધા વિદ્યાર્થી ઊભા થયા છે એ સો સો ટકા આખો મહિનો હાજર રહ્યા હતા અને હાજર જે રહી એને આપણે ઇનામ આપવાના છે, બરાબર છે? હવે આપણે કાલે સ્કેટિંગ કર્યા હતા, બધા સ્કેટિંગ તૂટી ગયા છે, બરાબર ને? એટલે મેં મારા ફ્રેન્ડને વાત કરી છે, પછી બીજા બે એક જણા છે એમને કીધું છે, તો એ લોકો આપણા માટે સ્કૂલ માટે વીસ સ્કેટિંગની જોડી આપવાના છે. કેટલી?
વીસ.
વીસ. એટલે બધા તમે રોજ આવશો ને તો તમે એનો લાભ મળશે, બરાબર ને? બરાબર. એટલે આવતા મહિને હવે આ ઓગસ્ટ મહિનામાં જેની સો સો ટકા હાજરી હોય એને બીજું ઇનામ મળશે, કોઈ બોલપેન અથવા સ્ટીલની ફૂટપટ્ટી, બરાબર છે? એટલે બધાએ સો ટકા રોજ આવવાનું. પછી માર્ચની અંદર આપણે ગયા વર્ષે એકવાર કર્યું હતું સ્ટુડન્ટ ઓફ the year, બરાબર? કે આખા વર્ષમાં જેની સો સો ટકા હાજરી હોય, બસ આ બંધ.